ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ઓલપાડની કરમલા પ્રાથમિક શાળાના બાળકોએ વનભોજનની મજા માણી. કુંભ સ્નાન કરી આવેલ અછારણ ગામના યુવા દંપતીએ નવો ચીલો ચાતર્યો. મહાકુંભમેળોએ ધાર્મિક આધ્યાત્મિક અનુષ્ઠાનો માટેનું એક ભવ્ય આયોજન છે, જેમાં સંગમ સ્નાન તમામ અનુષ્ઠાનોમાં સૌથી મહત્વપૂર્ણ હોવાનું હિન્દુ ધર્મના લોકો માને છે. મહાકુંભમાં વિશ્વભરના સાધુઓ, સંતો, ઋષિઓ અને ભક્તજનો શ્રદ્ધાથી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને આધ્યાત્મિક મુક્તિ પ્રાપ્ત કરવા માટે ઉમટે છે. ત્યારે પ્રયાગરાજ ખાતે હાલમાં જ શાહી સ્નાન પૂર્ણ કરી પરત આવેલા મૂળ અછારણ, તાલુકા ઓલપાડના વતની અને હાલ સુરત જહાંગીરપુરા સ્થિત અંકુરપાર્ક સોસાયટીના રહીશ દંપતી હિરેન પટેલ તથા તેમના ધર્મપત્ની જીગુ પટેલે એક નવો ચીલો ચાતર્યો છે. તેમણે શાસ્ત્રો મુજબ બ્રહ્મભોજનને બદલે બાલ દેવો ભવ ની ઉક્તિને યથાર્થ સમજી ઓલપાડ તાલુકાની કરમલા ગામની સરકારી પ્રાથમિક શાળાના 160 જેટલા તમામ બાળકો માટે વનભોજનનું આયોજન હાથ ધર્યું હતું. સદર પુણ્ય કાર્યના ભાગરૂપે આ દંપતીએ ગામ નજીક આવેલ બાગબાન ફાર્મ ખાતે બાળકોને ભાવપૂર્વક પાઉંભાજી, સલાડ, છાશની મિજબાની ઉપલબ્ધ કરીને પોતાનું ધાર્મિક ઋણ અદા કર્યું હતું. આ તકે બાળકોના ચહેરા પર આનંદ છવાયો હતો. ભોજનનો આસ્વાદ માણી બાળકોએ અહીં વિવિધ રમતો રમી આનંદ કિલ્લોલ સાથે ધીંગામસ્તી કરી હતી. શાળાના આચાર્ય નિલેશ પટેલ અને સ્ટાફગણ સહિત શાળા વ્યવસ્થાપન સમિતિ તથા વાલીજનોએ હિરેન પટેલ તથા જીગુ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો, એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.